તો મહેસાણામાં અધિકારીઓના જાસૂસી કાંડમાં ખુલાસો થયો છે. રાજ્યભરના અધિકારીઓની માહિતી ગ્રુપમાં શેર થતી હતી. છેલ્લા 2 વર્ષથી વોટ્સએપ ગ્રુપ ઓપરેટ થતું હોવાનો પણ ખુલાસો થયો છે. અધિકારીઓની માહિતી માત્ર 4 જ મિનિટમાં આખા રાજ્યમાં પહોંચી જતી હતી. મુખ્ય ગ્રુપમાંથી માહિતી અન્ય ગ્રુપમાં શેર કરતા હતા. ગ્રુપમાં કાયદેસર રોયલ્ટી પાસ ધરાવતા લોકો પણ સભ્ય હતા. વધુ અપડેટ સાથે સંવાદદાતા પાયલ યાદવ અમારી સાથે જોડાયા છે. પાયલ, જે પ્રમાણે એક પછી એક માહિતી સામે આવી રહી છે કે ગ્રુપમાં જે લોકો પાસ ધરાવતા હતા, રોયલ્ટી પાસ ધરાવતા હતા, તે લોકો પાસે માહિતી આવતી હતી ને ત્યારબાદ આખા રાજ્યમાં માહિતી પહોંચી જતી હતી.
જી ચોક્કસ ભાવિની, ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ જે છે તેનું જે તપાસમાં ખુલાસો થયો છે, છેલ્લા 2 વર્ષથી વોટ્સએપ ગ્રુપ જે છે તે ઓપરેટ થતા હતા અને આ ગ્રુપમાં 70 કરતા વધુ લોકો જે છે તે હોવાની વિગત સામે આવી છે. જ્યારે મુખ્ય ગ્રુપમાંથી માહિતી જે છે તે અન્ય ગ્રુપોમાં શેર કરવામાં આવી હતી, ત્યારે માત્ર 4 જ મિનિટની અંદર આ આખા રાજ્યમાં ખનીજ ચોરો સુધી આ માહિતી જે છે તે પહોંચી જતી હતી. ખાણ ખનીજ વિભાગના અધિકારીઓની જે જાસૂસી જે છે 2 વર્ષ કરતા પણ વધુ સમયથી થતી હોવાનું સામે આવ્યું છે. તો મોટો ખુલાસો જે થયો છે તે આ પ્રકારના વોટ્સએપ ગ્રુપમાં કાયદેસરના રોયલ્ટી પાસ ધરાવતા લોકો પણ સભ્ય છે અને તેમને પણ આ માહિતી મળતી હતી. દર આંતરા દિવસે ખાણ ખનીજ વિભાગની ઓફિસમાંથી જેવા પ્રકારના અધિકારીઓનું ધ્યાન કેમ ન દોરાયું તે પણ એક મોટો સવાલ છે, કારણ કે આ પ્રકારના અંદર ખાને જે વ્યક્તિઓ જે છે જે ક્યાંક ના ક્યાંક ખાણ ખનીજ વિભાગના અધિકારીઓમાંથી કાં તો પછી જે અંદર કામ કરે છે તેમાંથી જ કોઈ પ્રકાર હોઈ શકે, કારણ કે આ પ્રકારની ગાડી ઓફિસથી ઉપડે તરત જ તેમને માહિતી મળી જતી હતી. તેવા પ્રકારનું નેટવર્ક જે છે સામે આવ્યું છે અને અત્યારે હાલમાં જે પોલીસ જે છે તે વધુ તપાસ હાથ ધરી રહી છે, પરંતુ 4 જ મિનિટની અંદર આ લોકોને મેસેજ પહોંચી જતા હતા અને જે પ્રકારે 70 કરતા વધુ ગ્રુપ કાર્યરત હોવાની વિગત અત્યારે હાલમાં સામે આવી છે.
જી,
જી ભાવિ.
આભાર માહિતી માટે.